ટાણા.
જય માતાજી મિત્રો.
ટાણા હેડનું હો.
તો આવી ગયા છે આપણે કડાયા ગામ બાલાભાઈની વાડીએ પાલો ભરવા અને વરસાદ આવી ગયો. હા બાલાભાઈ, થોડુંક હજી થેસર આવેલું. બાલાભાઈ પછી ટ્રેક્ટરે બેસી ગયા છે. નવું ટ્રેક્ટર છે 241. આપણે ખારીયું ભરવામાં આ ટ્રેક્ટર ને આ ટ્રેક્ટર ને તે આપણી પાસે ટ્રેક્ટર નહોતું, તે નહોતું. હા, ઈ આ કોનું? ભીખુ બાપાનું છે ને? આ ત્રણે ત્રણ ટ્રેક્ટર આપણે ખારીયું ભરવામાં હતા, એટલે ટ્રેક્ટરનો પૂરેપૂરો સહયોગ. આ છે ભીખુ બાપાનું, બાલાભાઈના બે ટ્રેક્ટર ને થેસર હજી ચાલુ કર્યું. થોડોક એટલોક આપણે પાલો ભર્યો તો વરસાદ આવી ગયો. આમ જુઓ, પછી ઢાંકી દીધો હે. હા, આપણું ટ્રેક્ટર છે. એટલે એ માંડવીનો પાલો જો સારો રહે ને તો બધો આપણો છે બળદ માટે. પણ હવે વરસાદ ન આવે ને લેવા દે તો થાય. પાછું આદરું પાલો હાવ કડકડિયો સુકાઈ ગયો તો. એટલે જો આ છોકરા હોય આપણે મેનેજ કરાવવામાં હોય બધાય, જો આ બધાય, કારણ કે જઈ કંઈક પાલો ભરવા જવાનો હોય, ખારીયું ભરવામાં, મકાઈ વાટવામાં બધાય તરત આવે છે. અત્યારે પાલો ભરતા તો વરસાદ આવી ગયો, એટલે હવે થેસર બંધ રહે, કારણ કે હારો ઝાકળ ચડાવી ગયું છે. અધૂરો ફેરો હે, હવે તો બંધ થાય તો થાય. મિત્રો, આપણે આવી ગયા છે પાલો ભરીને કડાયાથી. વરસાદ તો આવ્યો જ આપતું, પાછો વાંધો નથી આવ્યો. બપોર કેડે આવ્યો નથી. બધું જોવો ઢક થઈ ગયું છે ચારે કોઈ બધું. હવે બે દીક જો વરસાદ જાળવી જાય, બિચારા ઘણા ખેડૂતોએ માંડવી ઉપાડી છે તો એ બધાને લેવાઈ જાય. અને ઘણા મિત્રો કોમેન્ટમાં કહેતા પરી ક્યાં ગઈ, તો પરી પાછી આવી ગઈ છે. આપણે દોરાવી એટલે નાગરાજ હતો એટલે દૂર બાંધવી પડે. આપણે બીજી વાડીએ બાંધી હતી, એ તમને બતાવ્યું છું. પાછી આવી ગઈ છે બધી ઘોડીઓ. જો રજવાડું થઈ ગયું છે. નેપિયર ખડ આવ્યું હતું અમારે દર્શનભાઈ તરફથી. આપણે દર્શનભાઈ છે ને નેપિયર ખડ લઈને આવ્યા હતા, એટલે ઘોડિયું ને ગાવું ને આપણે રાડા હે એટલે બળદ તો સાવી ન કે થોડે કંઈ થાય નહીં, એટલે બળદ હારું પાલો નાખી દીધો છે આપણે ગમાઈણમાં.
બળદને પાલો હે ભર્યો હે ગમાણુમાં. એક બળદ બેહી ગયો તો પાછો, એટલે એને આપણે ઘોડીમાં ઊભો કરી દીધો છે. કમ્પ્લીટ ખાવા મળ્યો છે. આ ભગત ખાવા મળ્યા છે, આ ઊભા નથી થતા, એટલે એને પછી ઘોડીમાં ઊભો કરી દેવી. નાગરાજ. પછી અમારે સરપંચ પાછા કૂણું કૂણું ખડ લાવ્યા નીંદામણ, એ બીમારને નાખી દીધું હે. એક ગાય આવી છે બીમાર કમોડીવાળી, એક ગાય પાછી વિસાવદર આપી છે આપણે સારવાર કરવા માટે વિસાવદર ગૌશાળામાં. એટલે ખૂબ ખૂબ બધાનો સપોર્ટ છે, સપોર્ટ કરતા રહીજો મિત્રો. હા હોય એ તો હોજી જોઈને ભલામણ. એને જ ખાવામાં તાણી પડે, મારી દીકરી ખાતી નથી જો. હે હા, અમારે સોટું જોવો, પરીના વખાણ કરે છે હવે. બહુ હોજી બહુ. માથે બેજા બેજા બેજા, કાંઈ ન કરે, બેજા સડી જા, કાંઈ ન કરે, લે નો કાંઈ કરે, બેહી જા તમ તાર. આમ જો આ ટાયરેથી વહી જાય, ટાયર પાણીથી વહી જા, ઓલી બાજુ ઓલી બાજુ વયો જા. નો ગાડું ઓછું કરે. અરે આગળ હું લઈને આવ્યો, માથે બેહીને જ વગર સામાન લઈને. જોવો સોટું બે છે, બેહી જા ટાયરેથી, ટાયરેથી બેહી જા તમ તાર, કાંઈ ન બોલે. બેહી જા હળવે એક દઈને. આમ જોવો ઉભો રે, હરખો લઈ લઉં. પછી છે ને આ બાવ બાપાને બધા વીડિયો જોહે તારા શેઠ. હવે તું કાલનો દિવસો આમ તો એટલે પાડે તો વાંધો નહીં. જોવો વરા જો ટોપી હરખી કર્યા આમ રાજસ્થાનમાં બધા જોવા જોઈએ, કહી દેજે કે મારો વીડિયો આવશે એમ. ફરી જોવા આટલી હોજી છે એમ. બાકી બાવળી પાસે જાય એટલે બાવળી આગળ ઠેકડો મારે, મારે ને ઠેકડા. એ શું છે, દુશ્મન છે, બે જાની દુશ્મન છે. હું આમ જો, આમ જો, ઓલો દર્શન વાહે હાલે ને ત્યાં સરા ભરા થાય છે. જો રોજી, એ જોયું જોયું, કાન છીપે જોયું, બટકું ભરે. લે તો કઈ તો, કઈ તો લેતો જરીક. આમ જો આમ જો આમ જો, જોયું, ગુણ આવી જાય હોય એટલે. એટલે જ કહું છું, પરીનો ને નાગરાજનો ખેલ છે. કાળિયા ભેગો ધોળિયો બાંધો વાન ન હોય પણ હાન આવે એમ. રોજી ભેગી બાંધી બાંધી બાવળી હવે વડકા મીડી છે કરવા. એક પરી અમારે હોજી છે એટલામાંથી, એક શિવાની હોજી છે અને પરી કમ્પ્લીટ હોજી છે. બાકી તો બધાય તોફાની એમ. પર રામ લખન આપણે તને સોટું કે ને આ મારવા દોડ્યો તો આ મોટો કે નાનો આવડો આ દોડ્યો તો ને મોટો. હવે બે હરખા છે, બેયને હરખી નીણ પડે છે. ફેર જો તમે, આ અમારે તગડા જેવો હે અને આ કોઈ દી દુબળો નથી ગયો. અટાણે ધરાણા છે, ખડ હારી ફેર મેળ્યું છે એટલે બે. પણ લખણનો પૂરો હે, થોડુંક બળ પડે એટલે બેસી જવાના લખણ તરત. અને આ અમારે રામલો હે ને હોજપણમાં હારો, કોઈ જાતનું કાંઈ નહીં, તાકાતમાં પૂરો. અને આ નાગોરી છે ને, કાંઈ વાંધો નહીં મિત્રો, હાલો મળીશું નવા વ્લોગમાં. થોડુંક હાથી હાંકવાનું બાકી રહી ગયું છે કપાસમાં, હાંકી નાખી.
જો મિત્રો, રૂમમાં બ્લોક ઉતારવાનું ચાલુ કરી દીધું છે. બ્લોક ઉતારવાનું, હું ફિટ કરવાનું. વરસાદ ચાલુ થઈ ગયો, આપણે હાથી હાલી ગયો. કપાના પાટલા કાળા ભમર થઈ ગયા. ફર્સ્ટ ક્લાસ પાળી ચડાવી દીધી આસી આસી. અને વરસાદ ચાલુ થયો તો કીધું હવે બ્લોક ફિટ કરવી. અમારે કારીગર છે દર્શનભાઈ વેકરિયા. લગભગ એકેય ધંધો બાકી નથી રાખ્યો એને. અત્યારે હાલમાં એને સમિયાણાનો ધંધો છે, એટલે કોઈને સમિયાણાનું કંઈ કામ હોય, શુભ પ્રસંગ હોય, અશુભ પ્રસંગ હોય, બરાબર. એટલે આપણે બધું જોટામાં તારીખો લેવી છે. ઘોડિયું, સમિયાણું, લાઇટ ફિટિંગ, કા દર્શન, બધું ભેગું જ. એટલે ઓર્ડર આપજો તમ તારે. અને બ્લોક ફિટ કરવા હોય તોય ઓર્ડર દેજો. આ નવો ધંધો ચાલુ કર્યો છે, આમાં શીખવી છે આપણે રૂમમાં, આશ્રમમાં. આમાં હરખું પેલી રૂમમાં સેટિંગ આવી જાય, પછી બે રૂમ છે પાછી, એટલે એમાં બે હારશું, એટલે તારો કમ્પ્લીટ ફાવી જાય. આમાં આપણે ડિઝાઇન નથી પાડતા, બ્લોક એ સેટિંગમાં છે, ઓલા સેકન્ડમાં છે સેટિંગ બધું. આજ કેમ અવળું અવળું બોલાય છે? સેકન્ડમાં બ્લોક છે આપણે, એટલે કલરનો કંઈ મેળ ન કરવાનો હોય, પણ ડિઝાઇન પાડી દેવું તમે જેવી કહો એવી. આ સોટો એ આવશે તમ તારે બ્લોક હારવામાં. જો કહેજો મિત્રો કેવાક ફિટિંગ થાય છે. આપણે બાવણાથી કમ્પ્લીટ કર્યું, કારણ કે અહીંયા 0-0 સેટિંગ હોય લેવલ બાવણે, એટલે કંઈ જનાવર બનાવર જાય ન કે એરું જઈ ન કે, એ રીતનું કમ્પ્લીટ ફિનિશિંગ કર્યું. લેવલે એક નંબર વાસો મારીને કર્યું છે. આમ જોવો, આપણે ઓલા કને ઠૈયો માર્યો છે ખૂણે, એટલે એ ખૂણામાં ઊંચો ઢાળ આપ્યો છે. એટલે એમ તો ઠૈયાય મારી દેવી છે અમે, એવું નથી કે હાવ આજે ધડ કમ્પ્લીટ લેવલ કરીને અને કર્યું છે. અમારે પતરેથી પહેલાં સેટિંગ કર્યું, પછી વાસો માર્યો, લાકડે પહેલાં લીધું હતું, લાકડું કાંઈ સેટિંગ લેવલ થયું ને હવે જો એક નંબર 0-0 લેવલ કરીને અને બ્લોક ફિટ કરવી છે. તો મિત્રો, અમારા ગામમાં આવી ગયું છે ભવાઈ મંડળ. સરસ મજાનું આયોજન છે. જુઓ, રંગબેરંગી લેમ્પ મૂકી દીધા. આ છે અમારા હનુમાન દાદાનું મંદિર, રામજી મંદિરમાં છે એનો ઉતારો. જુઓ, ચોકમાં બધું ગોઠવી દીધું છે. આ અમારી બજાર છે અને અહીંયા તો હોટલો નાના નાના હતા ને તે અહીં હોટલે બેસતા. અને હવે તો પછી આપણે બધા બે ડાયરો મળ્યો છે ગોઠવાવાનો. ભવાઈ મંડળ ચાલુ થઈ ગયું છે, તો કંઈ વ્યવસ્થિત અવાજ નહીં આવે.
મારવાના રાજસ્થાન તમને અમારી આ લગડવાળીના રખડા બાપ. હા, કવિરાજ રાજી ખમા, રાજી ખમા, મારવાના રાજી ખમા. તમને અમારી આ લગડવાળીના રખડા બાપ.